ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. કાગડો કાળો કેવી રીતે થયો? તો આ સરસ મજાની વાર્તા છે, તો પૂરી ધ્યાનથી સાંભળજો. આ એ સમયની વાત છે જ્યારે પશુ પક્ષી જંગલમાં શાંતિપૂર્વક રહેતા હતા. એ દિવસમાં એ દિવસોમાં કાગડા સફેદ રંગના હતા. કાગડો સફેદ હતો, એની પાંખો પણ બરફ જેવી, દૂધ જેવી ઉજળી ઉજળી હતી. પછી કાગડો કાળો કેવી રીતે થઈ ગયો? તો એની પાંખો મેષ જેવી કાળી થઈ ગઈ. આ બધું કેવી રીતે બન્યું? કાગડાના કાળા થવા પાછળનું રહસ્ય શું છે? તો આ કથા, આની પાછળ પણ એક સરસ કથા રહેલી છે, એક પ્રસંગ રહેલો છે, તો એ પૂરો તમે ધ્યાનથી સાંભળજો. બ્રહ્માજીએ પશુ પક્ષીઓ અને દરિયાઈ જીવોને બનાવ્યા. પછી કાગડાને, જે એ સમયે સફેદ રંગનો હતો, એની પાસે બોલાવીને કહ્યું કે કાગડા, તું તો બધા પક્ષીઓમાં અગ્રેસર છે, તારી ઉડવાની ઝડપ પણ બહુ સારી છે, એટલે હું તને મારા સંદેશાના સંદેશવાહક તરીકે તને હું નિમ કરું છું, હું તને ઘોષિત કરી રહ્યો છું. એ પછી બ્રહ્માજીએ પશુ પક્ષીઓને પૂછ્યું કે એક વાત કહો મને, તમને આ માનવીઓ માનવીઓના ચહેરા મોહરા કેવા લાગી રહ્યા છે? ત્યારે બ્રહ્માજીએ હજી માનવીઓને બનાવ્યા જ હતા, એમાં પ્રાણ નતા પૂર્યા, માનવીઓને ખાલી ઘડ્યા જ હતા. એટલે બ્રહ્માજીએ પક્ષીઓને બધું પૂછ્યું. ત્યારે દરિયાઈ જીવોએ એવું કહ્યું કે અમને તો આ ચહેરાઓ, આ માનવીઓના મોહરાઓ વિચિત્ર લાગી રહ્યા છે, અમને તો આ શરીર ફક્ત માટીના લોંદા લાગે છે. આવો જવાબ વાંદરાઓએ આપ્યો. એ પછી બ્રહ્માજીએ કાગડાનો વિચાર જાણવા વિચાર્યું, એટલે કાગડાને પૂછ્યું કે તને આ માનવીઓના ચહેરા મોહરા કેવા લાગી રહ્યા છે? એટલે કાગડો બોલ્યો, શરીર તો ઠીક છે, પણ એમાં પ્રાણ ક્યાં છે? તું સાચું કહે છે, આ શરીર પણ મને સારું લાગવા લાગ્યું છે. હવે એમાં એમાંના ફક્ત હું પ્રાણ પૂરવા માંગુ છું. બ્રહ્માજી કહે છે, પરંતુ એને હું અમરતા આપવા માંગુ છું, એટલે તને આદેશ આપું છું કે સાત સમંદર પાર જઈને જીવન જળ લઈ આવ, જેથી હું આ માનવીને અમર બનાવી શકું. બ્રહ્માજીએ માનવીઓના શરીર ઘડ્યા અને કાગડાને સમંદર પાર જઈને જીવન જળ લાવવા કહ્યું. બ્રહ્માજી કહે છે, છેવટે જીવન જળ લાવવા માટે કાગડો ઉડી ચાલ્યો.
એને આ જીવન જળનું એક ટીપું પણ ન પીવાની સૂચના આપવામાં આવી. બ્રહ્માજીએ એમને જીવન જળ પીવાની બિલકુલ જ ના પાડી હતી. એક ટીપું પણ પીવું નહીં અને એમનેમ જ પૂરેપૂરું જળ લઈને આવ અને જલ્દી પાછા આવવાનું કહ્યું. જીવન જળના એ ઝરણાની પાસે કાગડાને એક જૂનું કમંડળ મળી ગયું. એમાં જીવન જળ ભરીને કાગડો પાછો ફર્યો. ખૂબ જ ગરમી પડી રહી હતી એ સમયે. ઉડતા ઉડતા કાગડો થાકી ગયો અને હવે તરસ બહુ લાગી, એને ગળું સુકાવા લાગ્યું અને તરસ સતાવવા લાગી, એટલે તે એક ઝાડ પર આરામ કરવા બેઠો. પછી એણે વિચાર્યું કે એનું ગળું ભીનું કરવા માટે બે ચાર ટીપા પાણીના પી લે તો એમાં શું ફરક પડી જવાનો છે. આમ એણે વિચાર કર્યો, આ વાતની તો કોઈને પણ જાણ નહીં થાય, કોને ખબર પડશે કે મેં આમાંથી બે ચાર ટીપા પાણી પી લીધું. આમ વિચાર્યું અને એમ વિચારીને કાગડાએ જીવન જળના બે ચાર ટીપા પી લીધા. હવે તો દરેક ઉતારે આ પ્રમાણે કરવા લાગ્યો. જ્યારે એ એના છેલ્લા ઠેકાણે પહોંચ્યો તો એણે જોયું કે કમંડળમાં જીવન જળના બે ચાર ટીપા જ વધ્યા છે. જ્યારે એણે બ્રહ્માજીના હાથમાં આ કમંડળ મૂક્યું તો બ્રહ્માજીએ પૂછ્યું કાગડાને કે થોડા જીવન જળથી શું થશે? એથી માનવીને પ્રાણ તો મળશે પણ એને અમર નહીં બનાવી શકાય. ત્યારે એક સફેદ રંગનું કબૂતર ઉડતું ઉડતું આવ્યું. એ બોલ્યું કે હે સર્જનહાર, હકીકતમાં તો જીવન જળનું પ્રમાણ ઓછું છે, કારણ કે આ કાગડો જ આમાંનું મોટા ભાગનું પાણી પી ગયો છે. સફેદ કબૂતરે બધી સાચી હકીકત બ્રહ્માજીને કહી દીધી. આ સાંભળી બ્રહ્માજી ખૂબ નારાજ થયા. એમણે એ સમયે કાગડાને શ્રાપ આપીને કહ્યું કે જે રીતે તારું હૃદય કાળું છે એ રીતે તારું શરીર પણ પાંખો સાથે કાળું થઈ જશે. જ્યારે કાગડો કાળો થઈ ગયો હતો એણે રહસ્ય ખોલ્યું કે આ કબૂતર પણ ઓછું નથી. એને ગુસ્સો આવ્યો. એ રસ્તામાં પીવા માટે જીવન જળ માંગતું હતું. એ તો સારું થયું કે મેં એને જીવન જળ પીવાનો મોકો ન આપ્યો, નહીં તો આ કમંડળમાં બે ચાર ટીપા પણ જીવન જળના ના બચત. બ્રહ્માજી કબૂતર પર પણ નારાજ થયા અને એને પણ અડધું જુઠ્ઠું કહ્યું, તેથી તે એને પણ શ્રાપ આપ્યો કે તું પણ તારા ગુનાની જેમ અર્ધ કાળું થઈ જઈશ. બ્રહ્માજીએ કાગડાને અને કબૂતરને બંનેને શ્રાપ આપ્યો. ત્યારથી કાગડો કાળો થઈ ગયો છે. જીવન જળ પીવાથી એનું આયુષ્ય તો વધી ગયું છે, પણ બિચારો માનવી તો અમર થતા થતા જ રહી ગયો. તો મિત્રો, આ હતી કાગડાના કાળા હોવા પાછળની કથા. જો મિત્રો તમને આ વાર્તા સારી લાગે તો લાઈક જરૂર કરજો, શેર કરું જરૂર કરજો અને મારી ચેનલમાં જો નવા છો તો સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.